સબસ્ક્રાઇબ કરતા કેટલી વાર લાગે? પાંચ મિનિટ નો થાય.
પેલા બાયુને ઓઝલ હતી, મર્યાદા હતી.
મને યાદ આવી ગયા છે યુગભાઈ કલુરામ.
બેઠા કલું રામ.
જય સોનમાં, જય મંગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to new video, new vlog. મિત્રો, મસ્ત મજાની બપોર થઈ ગઈ છે અને બપોરના વાગી ગયા છે, સવા બાર જેવું થઈ ગયું છે. અને વાઇડ એંગલમાં ભાઈ હું ઓછા બ્લોગ ઉતારું છું. આજ વાઇડ એંગલમાં બ્લોગ ઉતારવાની શરૂઆત કરી છે, એટલે કેવો લાગે છે એ નીચે કોમેન્ટ કરી દેજો. આમ તો હું ઓછો ઉતારું છું, પહેલી વખત શરૂઆત કરી. જો મમ્મી છે ને રસોડામાં રસોઈ બનાવે છે.
હાલો જમવા.
શું બને છે અત્યારે?
એ શાક, રોટલી, દાળ, ભાત. રોટલી બનતી જાય ને જમતા જાઓ, બરોબર?
હાલે લે, દાળ ભાત ને બધું છે એમ ને?
હા, બધું છે.
ઓકે,
ગરમ ગરમ રોટલી બનતી જાય અને જમતા જાઓ એટલે મજા આવશે. દાળ ગરમ ફાવે, પણ અટાણે ઉનાળો છે, ગરમ ગરમ ફાવશે.
આવે જ ને મમ્મી, તમારા હાથનું તો બધું ભાવે છે. આ વાઇડ એંગલ અત્યારે બંધ કર્યું છે, હમણાં જો ચાલુ કર્યું, જોઈ જો હમણાં. એટલે આ વાઇડ એંગલ કેવું લાગે છે? આમ આખું અલગ લાગે ને, કારણ હું આઘો આઘો ઊભો હોય એવું લાગે. પણ થોડુંક શું છે, ફોન પાસે રાખવો પડે, આઘો રાખીએ તો થોડુંક વિખાઈ જાય. ભાઈ મારો પેપર વાંચે છે. જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ.
હું કે આજના ન્યૂઝ
આજના ન્યૂઝ બસ હાલે છે.
હાલે છે? પણ હું હાલે છે ઈ તો કે
એટલે બસ એમને હાલે રાખે એમને.
ઈ નકરું હાલે રાખે, પણ હું હાલે રાખે કે હું છે દેશમાં કઈ નવા જૂની?
ને નહીં, વ્હાઈટ એંગલમાં કેવું આવે છે પેલા મને એ જણાવો.
વાઇડ એંગલમાં તું છે ને જરીક મોટો લાગશે, આમ પોળો.
પોળા લાગી છે, ઓલે નંબર આવી ગયો.
ભાઈ છે ને આમ આઘો ન ઊભો હોય, નંબર આવી ગયા હોય, દૂરના નંબરના ચશ્મા પહેર્યા એવું લાગે.
વ્હાઈટ એંગલમાં બધા ઉતારતા હોય છે, પણ મને નથી બહુ જામતું આમાં, કારણ કે બહુ આઘું લાગે છે વધારે.
આઘું લાગે પણ આખો દેખાવ, કારણ કે એમાં છે ને ભાઈ એક ફાયદો, તમે આમ ફોન પાસે રાખીને આમ ઉતારો ને આખે આખા દેખાવ, તમે જેવા હોય એવા અકળાઈ જાઓ.
હમ.
વાઇડ એંગલનો એ થોડોક ફાયદો થાય. જો અરીસાની હાવ પાસે લઈ ગયો ને તો હું કેટલો આઘો લાગુ છું, થોડુંક આમ અજીબ લાગે વાઇડ એંગલમાં. પણ તમે આમ અત્યાર સુધી જોયું હોય છે ને એટલે વ્લોગ તમને થોડોક ગમશે નહીં. વાઇડ એંગલમાં આજનો વ્લોગ શૂટ કરવાનું કારણ એ જ છે કે કેવું લાગે છે. આજના તમને માતાજીના દર્શન કરાવું. જો ભાઈ રૂમ કેટલો આઘો લાગે એમ થાય, કેટલા બધા આઘા આવી ગયા. આજના માતાજીના દર્શન કરજો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો. ફટાફટ લખી નાખો, હાલો નીચે કોમેન્ટ કરી નાખો. એવું નહીં કે ફરજિયાત કરવાની, તમને ગમે તો જ કોમેન્ટ કરજો, બાકી સબસ્ક્રાઇબ કરી નાખજો આપણી ચેનલને. મફતનું છે યાર, સબસ્ક્રાઇબ કરતા કેટલી વાર લાગે? પાંચ મિનિટ નો થાય. સબસ્ક્રાઇબ કરી નાખો. અમારે છે ને પાંચ હજારનો ટાર્ગેટ છે સબસ્ક્રાઇબનો અત્યારે, પછી ભવિષ્યમાં હજી આગળ ઘણું કરવાનું બાકી છે. બરોબર ને મમ્મી? સબસ્ક્રાઇબ કરવાનું કહી દો,
હા, સબસ્ક્રાઈબ કરી જ નખાય ને, ભૂલાય નહીં.
ભૂલાય નહીં.
હા, એક જાતનું એ વ્યસન થઈ જવું જોઈએ.
બસ એમ વ્યસન થઈ જવું. પપ્પાની અપડેટ લઈ. પપ્પા છે ને રૂમમાં આરામ ફરમાવે છે. અમે બે ગયા હતા ને બગસરા, ઉતાર્યો ઉતાર્યો, આરામ કરો પપ્પા. જય માતાજી.
એમાં શું છે, હમણાં ડૉક્ટરે હુકમ કર્યો છે કે ઓઝલમાં રહેવું.
હા બરોબર
પહેલાં ઓઝલના પડદા હતા ને એવી રીતે, કારણ કે ત્રણ પથી દૂર રહેવું અગાઉ હું કહી ચૂક્યો છું.
બરોબર હમ બરોબર.
એમાં પ્રકાશ એક આવે છે,
એટલે પ્રકાશથી આગા રહી એમ સારું.
એટલે પ્રકાશથી દૂર અંધારામાં રહેવાથી, ઓઝલમાં રહેવાથી આંખને રાહત મળે છે ને, એટલા માટે.
હમ
પાછો ઉનાળો છે, અટાણે બરોબર પીલું ટાણે છાશ પાકી, અટાણે જ મોતિયો પાક્યો.
હમ હમ
આપણા વડીલોએ જે પહેલાં જીવન જીવાતા એ શુદ્ધ સાત્વિક ખોરાકથી જીવન જીવાતા અને એવી રીતનું જીવન જીવ્યા હતા ને એને કારણે એને મોતિયા આવતા નહીં, એવું મેં જોયેલું છે.
હમ હમ પેલાના જમાનામાં ન આવતા, હવે મોતિયા છે ને નાના નાના બાળકોને આવે છે.
પણ અત્યારે છે ને જો કે ઉંમરના હિસાબે મોતિયા આવે, ખોરાક પાછા એવા થઈ ગયા છે, અને પછી અમુક એવી ચયાપચયની ક્રિયા શરીરમાં થતી હોય છે ને, એટલે અમુક ટાઈમે શરીરની એક તાસીર છે કે નકામી વસ્તુ ઉત્સર્ગ તંત્રના અવયવ વૈજ્ઞાનિક ભાષામાં કહેવાય કે આંખના આહુડાથી, કાનના મેલથી, નાકના જે શેડાથી કે એકી કે બેકી દ્વારા જે કંઈ થતું હોય ને ઉત્સર્ગ તંત્ર, એ કુદરતે રચના બનાવે, પણ અમુક જગ્યાએ માલ ભરાઈ રહેતો હોય અને એને નિકાલ કરવા માટે પછી ડૉક્ટરનો સહારો લેવો પડે.
હમ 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 બરોબર. હમ હમ સારું સારું પપ્પા, આશીર્વાદ આપી દો. આજ સવારના પેલા આશીર્વાદ લઈ લે.
આયુષ્યમાન ભવ.
અને ઇન્દુબા, તમે બાજુમાં પ્લીઝ પધારો.
હા હા. હવે તાર પપ્પા કહે છે ને કે ઓઝલમાં છે.
હા,
પેલા બાયુને ઓઝલ હતી, મર્યાદા હતી. કોઈ બહાર બેઠું હોય ને તો બહાર ન નીકળતા, એની ભાળતા આડા ન ઉતરતા, એટલે ઓઝલમાં રહેવાનું કમાતા.
એટલે ઓઝલ એટલે બીજું કાંઈ નહીં, આશીર્વાદ ઓઝલ એટલે બીજું કાંઈ નહીં, એમ કે એક જગ્યાએ રહેવાનું
ઓઝર એટલે પરેજી,
હા, પરેજી એમ.
ના પરે છે ટૂંકમાં.
પરેજી આ એ છે ને દવાથી કામ સારું કરે છે અને ડૉક્ટરના જે સૂચનો હોય ને એ પ્રમાણે આપણે રહેવું જોઈએ તો આપણને પરિણામ સારા મળે એના.
હમ રહેવું પડે, બરોબર છે.
એટલે એક જાતની મર્યાદા, એટલે આ આમ ડોક્ટર મર્યાદા કે છે.
આ ઓઝલ અલગ છે, ઓલી ઓઝલ એ અલગ છે, એટલે ઓઝલ ઓઝલમાં ઘણો ફેર છે.
એટલે એ ઓઝલ નથી રાખતું ને કોઈ, એટલે ડોક્ટર કે એટલે ઓઝલ રાખવાની એમ.
અને હવે તો પપ્પા એવું આવશે કે આદમી એ છે ને, મારે નથી કેવો, જવા દો.
એવું ન કહેવાય.
ના ના.
સમયના પ્રવાહમાં ભળવું પડે છે અને એ સમયના પ્રવાહમાં ન ભળે ને તો એ પછી ખરેખર એ માણસ હાલી નથી શકતો.
હમ હમ હમ
એટલે અમુક let go જાણી બૂઝીને કરવું પડે, જાણી જોઈને કરવું પડે.
જે વિચારીને ભાઈ છે ને અત્યારે હાયલા જેવું છે ટૂંકમાં, મારું એવું કહેવાનું છે, બીજું કઈ નથી કહેવાનું. પાછું ઊંધો રથ ન લઈ લેતા ભાઈ.
બોલો.
આ શર્ટ જો આખો આમાં બતાવ્યો વાઇડ એંગલમાં.
વાઇટ એંગલ તો બરોબર છે, પણ આપણે એવું છે ને કે હાલમાં છે ને અમે જે સર્ચિંગ કરી રહ્યા છે, મંથન કરી રહ્યા છે કે કોને લોકોને કેવો વ્લોગ ગમે છે, બરોબર?
હમ હમ
કારણ કે હજી અમારી શરૂઆત છે ભાઈ, અમારે એક લેવલ બનાવવાનું છે, લોકોને જેવું ગમે છે એવું પીરસવાનું છે.
હમ બરોબર છે.
તો એવું કાયમી ડેઈલી ડેઈલી જે કરવું ને એ થોડુંક આમ અમારા માટે અઘરું છે. જે લોકો વિડીયો બનાવે છે, જે યુટ્યુબર છે, એમને તો ખબર જ હશે કે કાયમ જે ટાઇટલ ગોતવું, કાયમ થંબનેલ મૂકવા, કાયમ નવું નવું કરવું ને રાતની અંદર પણ નથી આવતી.
હમ સો ટકા સાચી વાત છે ભાઈ. આ મહેનત કરવી ને ડેઈલી બ્લોગ બનાવવા, તમને એન્ટરટેનમેન્ટ કરવું, ડેઈલી એડિટિંગ કરવું, પ્લસ થંબનેલ બનાવવું, પ્લસ એવા ટાઇટલ ગોતવા, રોજનું ટાઇટલ કંઈક અલગ અલગ એમ તમને ગમે એવું મૂકવું, થોડુંક અઘરું કામ છે. જેવું આપણે ધારીએ છીએ એવું હેલું નથી. ઇન્દુબેન બરોબર ને?
હા બરોબર. મર્યાદા મર્યાદામાં બધો ફેર છે રે.
આ લે લે, જિજ્ઞેશ દાદા મમ્મીના પંડમાં આવી જાય છે ક્યારેક ક્યારેક.
મર્યાદા મર્યાદા કોને કહેવાય છે? આ મોતિયાની મર્યાદા છે.
આ ઈ મર્યાદા ભાઈ ભૂલી જાઓ, હવે બીજું કઈ કયો.
હા હા
જિજ્ઞેશ દાદાના છે ને મમ્મી ભગત છો તમે, જિજ્ઞેશ દાદાનું કેમ લઈ આવો?
હમ. ના ના, હમણાં આ દિવાળીને બીજે દિવસે પડવાના દિવસે જિજ્ઞેશ દાદા આવવાના છે, પધારવાના છે. સપ હા, સપ્તાહ બેહવાની છે આપણા ગામ, આપણા ગામમાં પાકી.
જિજ્ઞેશ દાદા આવશે પાકી ખબર છે ભાઈ? સપ્તાહ છે એ મને ખબર છે દિવાળીના બીજા દિવસે, પણ જિજ્ઞેશ દાદા આવશે એ હજી નક્કી નથી.
આ નક્કી નથી, પહેલાં તો હતું જ, નક્કી જ હતું, પણ વાવાઝોડું કોરોના હતું એટલે બંધ રહ્યું.
પેલા હતું, અત્યારે ખબર નહીં કઈ, ત્યારે કોરોના આવી ગયો હતો.
પણ હવે પાછું મેં વાત સાંભળી છે કે બે વરસને દિવસે શરૂ થાય.
બરોબર બરોબર છે. બીજું કઈ કહેવાનું છે?
બીજું હવે રાંધી નાખું, રોટલી બનાવી નાખું ને ગરમા ગરમ જમી લો.
ગરમા ગરમ જમી લ્યો. જમવા સિવાય શું કામ છે અત્યારે? બગસરા ગયા હતા સવારે, અત્યારે કઈ કામ છે નહીં, ફ્રી છું. મેં કીધું હાલો બ્લોગ બનાવું. આરામ કરી લીધો?
Full.
Good good good, very good. ભાઈએ તો આરામ કરી લીધો છે. અને ભાઈ આમાં ઝીરો પોઈન્ટ ફાઈવ એક્સમાં છે ને ઉતારવામાં થોડુંક તકલીફ થાય છે, કારણ કે આપણે ઉતાર્યું ન હોય ને ફોન આમ લઈ જાય તો બહુ આઘું પડી જાય, એટલે ઓરું ઓરું લેવું પડે. મમ્મીએ જો ભાઈ આજે એક મસ્ત કામ કર્યું છે, મારું હેલ્મેટ ધોઈ નાખ્યું. આ હેલ્મેટને છે ને હાબુએ ધોઈ નાખ્યું મમ્મીએ. સરસ, ગુડ, વેરી ગુડ કામ કર્યું. હું મિત્રો હું છે ને ગમે ત્યારે બહાર જાઉં ને ટુ વ્હીલ લઈને ત્યારે અવશ્ય હેલ્મેટ પહેરું છું, અને તમારે પહેરવું, હેલ્મેટ તો પહેરવું જ જોઈએ આપણી સેફટી માટે છે ને ભાઈ.
હેલ્મેટમાં કેટલો મેલ નીકળ્યો તઈ હું વાસ આવતી છે તને પરસેવા વળે ને.
ગંધારું થઈ ગયું તો સારું થયું ધોઈ નાખ્યું. ગંધારું થઈ જાય પરસેવો વળે એટલે સારું થયું ધોઈ નાખ્યું.
પણ હવે એ યુગભાઈમાં કાંઈ નવરી થાવ ને ધોર નકર એવું ઝીણું ઝીણું કામ છે ને એવું ગંધારું મને ન ગમે તો વાસ આવે.
મને ન ગમે મમ્મી. તો મિત્રો આજ યુગભાઈમાંથી છે ને મને યાદ આવી ગયા છે યુગભાઈ. યુગભાઈ મને બહુ હમણાં યાદ આવે છે, બે દિવસ થયા, ખબર નહીં કેમ પણ બહુ યાદ આવે છે યુગભાઈની. અત્યારે છે ને વિડીયો કોલ કરવો છે યુગભાઈને, તો હમણાં કરું થોડીક વારમાં. અને મિત્રો જે ઉખાણું હતું ગઈ વખતનું, ઉખાણું કંઈક એવું હતું, ચીભડાની બે ચીર. શું હતું મમ્મી?
સામે પડી બે ચીબડાની શીર, વાળી ગયા બે જણા એટલે ધોડ્યા બીજા બે, બીજા બે ધોડ્યા ને એને ન લીધી ને બીજા બે લીધી, બીજા બે લીધી ને એને ન ખાધી, ખાઈ ગયો બીજો.
ભાળી બે, ધોયડા બીજા બે, અને અને લીધી. હા હા, તો એનો જવાબ છે ને ભાઈ હાથ પગ ને આંખું એવું થાય છે અને મોઢું, બરોબર ને મમ્મી?
તે કઈ તો દીધું.
હા, એટલે એનો જવાબ એવું થાય છે. અને જવાબ સાચો કોણે કોણે આપ્યો છે ને એના હું બધાના નામ લઉં છું. સાચો જવાબ આપનાર છે સંજય ગઢવી, છબીલ દાદા ત્રિવેદી, ત્યારબાદ પ્રવીણાબેન ગઢવી, ત્યારબાદ સંગીતાબેન પંડ્યા. આ બધા લોકો છે જેણે ઉખાણાનો સાચો જવાબ આપ્યો છે. અને હવે આજનું ઉખાણું છે ને એ નોટ કરી લ્યો.
લીલું ઝાડ પીળું મકાન માં બેઠા કલું રામ.
હમ હા, કલ્લુરામ. લીલું ઝાડ પીળું મકાન અને એમાં બેઠા કલ્લુરામ. એટલે શું છે એ તમારે જવાબ કહેવાનો છે. કલ્લુરામ ઉપરથી યાદ આવ્યું, કલ્લુરામ કોકનું નામ હતું ભાઈ. કલ્લુરામ કોણ હતું?
કલ્લુરામ નહીં, બાબુરામ નું એમ છે, કલ્લુરામ નું નથી.
લીલું ઝાડ પીળું મકાન અને એમાં બેઠા કલ્લુરામ. પપ્પા તમને ખબર છે? I don't know.
ના, કલ્લુ ને રામ ને કોઈને ઓળખતો જ નથી.
સારું મિત્રો, કોશિશ કરજો જવાબ દેવાની, ફટાફટ જવાબ દેજો. હું તમારા બધાના નામ લઈશ, તો કોમેન્ટ કરી દો ફટાફટ. હાલો.
ભરત વર્તામણી હો ઘોડા ને એક ડામણી એ કીએ છે.
હા, વાહ વાહ,
મને યાદ આવી ગયું.
હમ
વરત વર્તામણી એ વ્રત વર્તે હો ઘોડા ને એક ડામણી, જે વ્રત વર્તે એટલે આપું હોનાની કાતળી.
વાહ વાહ. આપું હોનાની કાતડી ભાઈ, એવું ફોનાનું કઈ નહીં આપ્યો તમે પાછા એમ ન કહેતા કે ન આપ્યું.
વ્રત વર્તામણી.
વાહ ભાઈ ભાઈ.
હા બરોબર.
હમણાં છે ને મિત્રો આ ગરમીની કીડીયું બહુ ઉભરાય છે. આમ તમે જોવો કાયમ છે ને એટલી એટલી કીડીયું હોય ને હોય, અને પાછી ઈંડા વાળી ને ઈંડા વગરની ને, એટલે આપણે છે ને જોઈ જોઈને પગ મૂકવો પડે. આપણને એમ થાય કે બિચારાના બસા મરી જાય તો, એટલે ધ્યાન રાખવું પડે. બાકી તો આજ છે ને પવન હાવ એટલે હાવ પડી ગયો છે, જરી કઈ પાંદડું નથી હેલતું, એટલે ગરમીનો બફારો ટૂંકમાં છે આજે.
ચોમાસાના એંધાણ હોય બધા.
ચોમાસાની હજી વાર છે મમ્મી, અત્યારથી લઈ આવોમાં તમે દરિયા તપે.
આ આ દનૈયા દનૈયા તપે છે.
હજી તો કેરીનો રસ ખાવાનો છે.
હા, હવે સમજો, હજી ભાઈ કેસર કેરી ઉનાળો તપે અને કેરી ખપે, હજી કેરી ખાવાની બાકી છે
અને ઉનાળો બરોબર તપે ને તો જ કેરી પાકે.
એમ ને?
હા, નકર કેરી ન પાકે. અને દનૈયા બહુ સારા તપે છે, અઢારથી પચીસ સુધીનું દનૈયા છે.
હમ
એટલે એવું બધું આખું એનું વૈશાખી વાયરા, ઉતારણી ઝાડ, દનૈયા, એ બધું કોમ્બિનેશન ભેગું બધું કરી અને એનો વર્તારો આખો તૈયાર થાય છે.
હમ હમ બરોબર.
એટલે એ વેધશાળા એમાં થોડું ઘણું માને છે,
વેધશાળા એમ કહે છે કે આ વખતે ચોમાસું સારું રહેશે, બરોબર ને?
સારું રહેશે એમ કહે છે ને વર્તારો બતાવે છે, બધો પ્રમાણ બતાવે છે.
હમ
આપણે ક્યાં કઈ વાવ્યું છે?
તોય ચોમાસું સારું રહે તો આપણને ફાયદો છે.
હા, બીજા માટે સારું છે, કારણ કે ખેડૂત માટે સારું છે ને આપણા માટે સારું છે.
ખેડૂત માટે સારું, મતલબ આપણા માટે સારું, કારણ કે હા
કહેવત છે ને, કહેવત છે કે કૂવામાં હોય તો હવેડામાં આવે. ભલે ને આપણે ખેતી નથી, પણ બધું સસ્તું થાય, બધું અનાજ, બધી વસ્તુ, હા, બધા
આ એ બધા માટે સારું જ છે, ખેડૂતો માટે સારું એટલે આપણા માટે સારું, ભઈયો ભઈયો, બરોબર ને?
બધાયનું સારું થાય.
બરોબર.
તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીંયા કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો ફટાફટ, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.